રાજ્ય સરકારમા વય નિવૃત્તિ બાદ પુનઃ નિમણૂક મુદ્દે સરકારનો જવાબ. રાજ્ય સરકારમા વય નિવૃત્તિ બાદ 568 કર્મચારી અધિકારીઓની પુનઃ નિમણૂક કરવામાં આવી છે. કોંગ્રેસ નેતા શૈલેષ પરમારના પ્રશ્નોત્તરીમાં આ વિગતો સામે આવી છે. સરકારે વર્ષ 2022-23ના 2 વર્ષની નિમણૂકના આંકડા આપ્યા. આઈએએસ 31, સચિવ 13, અધિક સચિવ 11, સંયુક્ત સચિવ 14ની પુનઃ નિમણૂક કરવામાં આવી. તો વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન રાજ્ય સરકારમા વય નિવૃત્તિ બાદ પુનઃ નિમણૂકને લઈને પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને તે મુદ્દે સરકારનો જવાબ સામે આવ્યો છે. રાજ્ય સરકારમા વય નિવૃત્તિ બાદ 568 કર્મચારી અને અધિકારીઓની પુનઃ નિમણૂક કરવામાં આવી છે.